નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સિહોર નગરપાલિકા સફાઈ વિભાગને બધી ગંદકી બતાવો અને કહો તો જ ખ્યાલ આવે છે કે અહીં ગંદકી છે.
સિહોર નગરપાલિકા સફાઈ વિભાગને બધી ગંદકી બતાવો અને કહો તો જ ખ્યાલ આવે છે કે અહીં ગંદકી છે. સમગ્ર ભારતમાં વડાપ્રધાનની અપીલને લઈને સ્વચ્છતાને લઈ હરીફાઈ છે, અભિયાનો ચાલુ છે, ત્યારે સિહોર નગરપાલિકા જાણે કે સ્વચ્છતા સાથે કોઈ લેવા દેવા જ ના હોય એમ જ્યાં ને ત્યાં કચરાના ઢગલા અને ગંદકી ફેલાયેલી રહે છે. અને કોઈ કહે કે સમાચારો પ્રસારિત થાય અને એ પણ એકાદવાર નહીં વારંવાર થાય ત્યારે આ લોકોનું પેટનું પાણી હલે છે અને થોડું ઘણું કામ કરે છે. આના ઉપર કોઈ અંકુશ ખૂબ જ જરૂરી હોય એવું અત્યારે લાગે છે.
ખાડિયા નવરંગ સોસાયટીમાંથી બે વર્ષથી આ ગટરનું પાણી જાય છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી ઓલી લાઈન નાખી છે, મીઠું પાણી જાય છે, છતાંય બાર વારંવાર રજૂઆત કરવી, થઈ જાય થઈ જાય, એ રિપેર કરે છે પણ પાણી એમનેમ જયા કરે છે. અત્યારે હાલ જાય છે, ગમે એને ફોન કરીએ કોઈ અધિકારી કોઈ ના નથી પડતા, થઈ જાય થઈ જાય. આખું ચોમાસું કાઢ્યું, બે વર્ષથી આ પોઝિશનમાં ભોગવી. હવે આજથી અમે બધાને કઈ કઈ થાકી ગયા છીએ, કોઈ કીધે થતું નથી. અંધાય મીઠા જવાબ દેશે, જવાબ તો એવો દે ને આપણને એમ થઈ જાય આગળ જ થઈ જાય.
હમણાં આવશે,
હમણાં થઈ જાય, કાયમ કે રવિવાર છે, કાં કે અધિકારી કા ઓલા નથી, કાયમ કે જેસીબી નથી, જેસીબી ખરાબ થઈ ગયું છે. હવે બધું કેમ કરી દેવું? અમે વેરા કાયદેસર ભરવી છે, કાયદેસર મતદાન કરવી છે. પછી આજથી વીસ જ હવે આ અમારી અરજ નહીં સાંભળે તો અમે ભાવનગર કલેક્ટર સાહેબને આવેદનપત્ર કાલ સોમવારમાં દેવી છે.
હવે આ વાહન આવે એટલે અમારે જો પાણી આમ ક્યાં આવવાનું છે?
મારે ફોનમાં નાખી દેજો.
આ બે મહિનાથી આવો પ્રશ્ન છે, કોઈ સાંભળતું જ નથી. આવીને ખાઈ સાહેબ લોકો આવે ને જોઈને વૈયા જાય, કાંઈ સારું નથી કરતા. અહીં રહેવું કેમ અમારે, હાલવું કેમ? આ છોકરા નાના છે, બીમાર પડી જાય છે આ પાણીના મચ્છરથી. રોજ આવું ને આવું જ રહે છે, કોઈ સાંભળતું જ નથી ને.
અને ખાડો ખોદીને વિયાઈ ગયા. ખાડો ખોદી
ખાડા ભરેલા ભરેલા રહે છે આમને પાણીના.
આ ખાડો થોડી
અને આ બધા ઉકળાય તે અહીંયા અમારા ઘર પાસે જ કરે, ક્યાંક બીજે મોટા લોકોના ઘર પાસે કરે ને તો એમને ખબર પડે.
તો કોઈ કરવા દે?
ત્યારે અમે આ
કોઈ નો કરવા દે.
તો અડધી રાતે તમારે આવવું પડે કે નહીં?
વાલ્મીકી સેવી એના હિસાબે અમારી ઘર આગળ જબરજસ્તી કરીને ઉકળા કરીને વિયા જાય છે. અમારે નાઈ નથી પડાતું. અમારે ઘર આગળ ફળિયામાં ઉકળા કરે છે. અમારે કેમ રહેવું? અમારા છોકરા ચોવીસ કલાક બીમાર પડે છે.
મેલડીમાં હામું નથી જોતા, મેલડીમાંનું મંદિર છે તો એનો એની વાહે ગંદકી વાળો રાખે છે.
અમારે ચોવીસ કલાક દવાખાને લઈને દોડવું પડે છે. અમારે બહારના કામ કરવા કે ઘરનું અમારે કરવાનું કે છોકરાને દવાખાને લઈ જઈએ કે અમારે બહારના કામ કરવા?
દવા
અમારે આવી રીતે જબરજસ્તી કરીને ઉકળા અહીંયા અમાર ઘર આગળ કરી જાય છે.
અને બીજા બીજા લોકો હોત તો કેવું સાંભળવું પડે? અમે નાના માણસો છે ને તો કોઈ સાંભળતું જ નથી.
કોઈ સાંભળતું નથી. અમે દસ દસ વખત અરજી આપી, પંદર પંદર વખત અરજી આપી, પણ આવી રીતે
અને મત તો અમે આપીએ છીએ અને વેરાય અમે ટાઈમે ટાઈમે ભરવી છીએ.
આ ગટર કેટલા સમયથી નથી કરતા?
કઈ રહેવાનું હોય? આ ત્રણ વર્ષથી આમ નામ છે, બે વર્ષ તો આમ પ્રોબ્લેમ તો જો આ ખાડા ગાળ્યા ને તીકડ તો બહુ વધ્યું છે.
કોઈ આવતું જ આવે જોઈને વયા જાય
આ મીઠા પાણીના ખાડા ગાળ્યા ને તે પછી વધ્યું, કોઈ ધ્યાન જ નથી દેતું. ધ્યાન દેવું જોઈએ ને, છોકરા માંદા પડે છે. પછી કાલે અમે બાટલા ચડાઈ ચડાઈને આવ્યા. અમારે સરકારને ધરવા વિના છૂટક્યો નહીં ને.
અહીંથી કેમ હાલવું કે અમારા ફળિયા
આ પાણીની લાઈન કેટલા સમયથી ખોદેલી છે?
એ ત્રણ મહિનાથી, બે ત્રણ મહિના, ચાર મહિનાથી છે આ લાઈન ખોદેલી.
ચોવીસ કલાક પાણીના ભરેલા ને ભરેલા રહે છે. અમાર પગ મેકાય એવું નથી.
આ લાઈન ખોદી ને તે પછી તો પાણીની પ્રોબ્લેમ બહુ જ થઈ છે.
તો
ગટરનું બે પાણી જાય છે.
બે જે આ બંધ થાય ને તો ગટરનું સારું થાય છે, એ કઈ
ઈ બાને મચ્છર ને એવું બધું થાય છે.
અને નગરપાલિકા વાળાને કહે ને તો એમ કે રેલવે નું છે, રેલવે વાળાને કહે ને તો એ કે નગરપાલિકાનું છે.
બંધ નથી થતું. આ રેલવે વાળાને કહે કે નગરપાલિકા વાળાનું છે, જવાબ એ હરખો નથી આપતા.
આ બેયની વશમાં બધું પડ્યું છે, નથી ઉકળા ભરવા આવતા.
આવે ખાલી જેસીબી જરીક આંટો મારીને વયું જાય છે.
આ વરસદીનો ઉકળો અમાર ઘર આગળ પડ્યો છે, હજી ઉકળા ભરવા નથી આવતા.
તઈ
એને એમ કે ભલે ને આ લોકો વાલ્મીકીના ઘર આગળ છે તે જેમ કરવી આમ આ ઉકળા અમાર ઘર આગળ પડ્યા છે.
અત્યારે દિવાળી ઉપર તો આમ છોકરો સાફ સફાઈ કેટલી હોય એને બદલે ગંદકી વાળો છે.
અમાર કેમ રહેવું? નકરો ગંધવેડો અમાર ઘર આગળ છે. અમને ખાવું ભાવતું નથી. અમારે ઉઠીને ઉકળાના મોઢા જોવાના છે.
મોટા જોવાના ને કરેલો છે, સવી ત્રેવીસ લાખ નો ખર્ચો કર્યો છે, બેંગ્લોર ઓપરેશન કરાવ્યું છે અને એના બાપા કોરોના પાછળ રહ્યા છે.
બેંગ્લોર ટ્રિપલ થ્રીમાં
આ છોકરાને રમવા કરવી છે, પણ આ છોકરા આટું થઈને કરવી છે.
વારંવાર બધાને રજૂઆત કરવી છે, બધા કે થઈ જાય થઈ જાય, કોઈ આવતું નથી.
અમને ભલે મોત આવે, મરી જાય ને તો વાંધો નહીં, પણ મારા આ છોકરાને મૂકીને ગયા છે ને એને મોટા કરવાના છે.
ઇન્સ્પેક્શન લાગે છે, વારંવાર દવાખાને લઈ જવું પડશે, ભાવનગર વારંવાર લઈ જવું પડે છે, રાતમાં ઉપાડવા પડે છે, છતાંય કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી.
ઘડીએ ઘડીએ દડો લઈને અહીંયા આવે, હવે આમાં હું ધકાઈ ધકાઈને અંદર કાઢું છું. છોકરા રમવા ક્યાં જાય? હા, પણ તૈયાર જ નથી.
તો હવે રજૂઆત કાલ કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવશે.
પછી આમ ન હોય, આ ત્રણ ત્રણ વર્ષથી સતાવી છે
કોઈ ના નથી પાડતું, બધા કે થઈ જાય થઈ જાય થઈ જાય.
કે આજ સારું થાય, કાલે સારું થાય, કરી જશે, પમદી સારું કરી જશે, તો કરવા કોઈ આવતા નથી.
મીઠા જવાબથી જ રોડવાનું છે બધાને.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.